નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારી બાર એસોસિએશન દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રની અંદર મુખ્ય બે માંગણીઓ હતી, જેમાંથી પહેલી માંગણી એ હતી કે ગુજરાત રાજ્યના નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પની કચેરી દ્વારા 7મી માર્ચ 2024ના રોજ એક પરિપત્ર નંબર બહાર પાડી પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કે સબ રજિસ્ટ્રાર કચેરીમાં નોંધાવતા દસ્તાવેજો બાબતે વકીલોએ અથવા તો ખાનગી વ્યક્તિઓ અથવા તો એજન્સીઓએ ખોટી જવાબદારી ઠોકી બેસાડતો પરિપત્ર રદ કરવા અને તેમાં યોગ્ય ફેરફાર કરવા સંદર્ભ તાત્કાલિક યોગ્ય ઘટતું કરવા સારું. અને બીજું એ હતું કે મામલતદાર અને સિટી સર્વે કચેરીમાં દસ્તાવેજ આધારિત ફેરફારો નોંધવા માટે આપવામાં આવેલ અરજીઓ સાથે ઇન્ડેક્સની નકલ સબ રજિસ્ટ્રાર કચેરીમાં સર્ટિફાઈડ દસ્તાવેજ નકલ મેળવી રજૂ કરવા આગ્રહ રાખતા હોય તે પ્રથા બંધ કરવા બાબત. તો આ બે મુદ્દાઓને લઈ આજરોજ નવસારી બાર એસોસિએશન દ્વારા મોટી સંખ્યાની અંદર વકીલોની સાથે ઉપસ્થિત રહી અને કલેક્ટરને એક આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. પણ કલેક્ટર કચેરી ખાતે વીસી ચાલતી હોવાના કારણે એમણે રજિસ્ટ્રારની અંદર પોતાની રિસીવિંગ કોપી લઈ અને ત્યાંથી પાછું આવવું પડ્યું હતું. પણ એમની માંગણીઓ જે ખરી, માંગણીઓ જ્યાં સુધી ન સંતોષાય ત્યાં સુધી એ લોકો કંઈક ને કંઈક ઘટતું કરતા રહેશે એ બાબતે પણ જણાવવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે બાર એસોસિએશનના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
Neville Patel, the Navsari District Bar Association President.
શા માટે આજે આવેદનપત્ર આપવું પડ્યું તમારે?
સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સની કચેરી જે ગાંધીનગર મુકામે આવેલી છે, તેમણે 7/3/2024ના રોજ એક પરિપત્ર બહાર પાડેલો છે કે સબ રજિસ્ટ્રારની કચેરીમાં તમે જે કોઈ પણ દસ્તાવેજોની નોંધણી કરાવો તે માટે એક શિડ્યુલ આપવાનો હોય છે અને એ શિડ્યુલમાં ક્લોઝ 6 આપવામાં આવેલો છે. તેમાં એ દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, એનું સરનામું અને એની મોબાઈલ નંબરની સાથેની વિગત આપવાની છે. અને એમાં એ જ શિડ્યુલમાં ક્લોઝ 9, એ 9માં એવી જોગવાઈ કરવામાં આવેલી છે કે આ જે દસ્તાવેજની જે નોંધણી કરવામાં આવે છે તે બાબતે કોઈ ડિસ્પ્યુટ થયા કે કોઈ ફરિયાદ થઈ તો દસ્તાવેજ તૈયાર કરનાર જે કોઈ પણ વ્યક્તિ હોય, વકીલ હોય, કોઈ ખાનગી ઇસમ હોય, તો તે માટે જવાબદાર રહેશે ને તેના સામે ગુનાહિત ફરિયાદ દાખલ કરવામાં આવશે. તો એ બાબતે, એ પરિપત્ર બાબતે અમે આજે અમારો વિરોધ દર્શાવીએ છીએ, એટલા માટે કે ઘણા ખરા વકીલો કે જે રેવન્યુ સાઇડ પ્રેક્ટિસ કરતા હોય છે અને દસ્તાવેજોની નોંધણી કરાવતા હોય છે. અમારું કામ ફક્ત ડ્રાફ્ટિંગનું છે. જે દસ્તાવેજની વિગતો છે કે તે બાબતે કોઈ પણ ડિસ્પ્યુટ ઊભા થાય તો તે માટે કોઈ વકીલ જવાબદાર નથી. તો આ જે પરિપત્ર છે તે અન્યાયી છે.
અને જુલમી છે એટલા માટે કે કોઈ નિર્દોષ માણસને, વકીલ હોય કે કોઈ ખાનગી ઈસમ હોય, તેને એ દસ્તાવેજની નોંધણીમાં એની પ્રક્રિયા એટલી જ હોય છે કે એ તો ખાલી નોંધણી કરાવી આપે છે, પરંતુ તેમ છતાં કોઈ ગુનાહિત કૃત્યમાં એને ખોટી રીતે સંડોવી દેવો એ ખોટી બાબત છે. એટલા માટે અમે આ આવેદનપત્ર આપેલું છે. અને આ આવેદનપત્રમાં એક બીજો મુદ્દો પણ છે કે જે દસ્તાવેજોની નોંધણી થાય છે તેની જે એન્ટ્રીઓ કરવાની આવે છે સિટી સર્વે ઓફિસમાં, મામલતદાર ઓફિસમાં, તો તે બાબતે અત્યારે એક એવો ફતવો બહાર પાડવામાં આવેલો છે લોકલ સંસ્થા તરફથી કે તમારે દસ્તાવેજોની સર્ટિફાઈડ નકલ તમામ પાના પર એને સિક્કા મારીને કોપી રજૂ કરવાની અને સાથે ઇન્ડેક્સની નકલ રજૂ કરવાની. તો એ પણ અન્યાયી છે, કારણ કે દસ્તાવેજની વેરીફાઈડ નકલ અત્યાર સુધી અમે રજૂ કરીને એન્ટ્રીઓ કરાવતા હતા અને ઇન્ડેક્સની નકલની વાત કરીએ તો ઇન્ડેક્સની નકલ કરાવવામાં લગભગ 300થી 400 રૂપિયા જેટલો ખર્ચો થાય છે. અને ઇન્ડેક્સની નકલ એટલા માટે જરૂરી પણ નથી, કારણ કે દસ્તાવેજની આપણે નકલ રજૂ કરતા જ હોય છે, એની અંદર તમામ વિગતો જણાવેલી હોય છે. ઇન્ડેક્સની નકલ તો જે દસ્તાવેજ ઓકે નથી હોતો તેની પણ નીકળે છે. એટલે એ પણ જે ફતવો છે તે ખરેખર રદ થવો જોઈએ એવી અમારી માંગણી છે. એના માટે અમે આજે આવેદનપત્ર આપેલું છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો સાથે જ જે ગોપચારી આચરવામાં આવે છે અથવા તો વકીલો પાસે જે નાણાં માંગવામાં આવે છે તે સંદર્ભે સિનિયર એડવોકેટ સીપી નાયક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સવાલ એ છે ભાઈ કે મારું એવું માનવું છે, દર કલાકે આ રજિસ્ટરના એકાઉન્ટ ચેક કરવા જોઈએ એન્ટી કરપ્શનવાળાએ, કારણ કે આને માટે એ લોકો વધારે લે છે તે તમે જાણી શકો છો. કાયદેસરનું કામ કરવાનું તેના બી માંગે, પેલો તલાટી પાસે જાય તો તે બી માંગે. આ પહેલું તો આ ભ્રષ્ટાચાર અટકાવવા જેવો છે. બીજી વાત એ છે, કાયદેસરનું કરવાનું તેમાં અમારી શું જવાબદારી આવે? અમને તો જે માહિતી આપે તે પ્રમાણે માહિતી પ્રમાણે તૈયાર કરવાના કાગળિયા, એમાં વકીલની જવાબદારી કેવી રીતે આવે? ધારો કે એક દાવો કરો, તેમાં એમ કહે કે આ મારી મિલકત છે, મને દાવો કરી આપો, તો અમે કાગળિયા જોઈને દાવો કરીએ, એની મિલકત નહીં નીકળે તો વકીલ જવાબદાર છે. આ વેચાણ રાખે એ તો કારભાર એ લોકોનો હોય છે. હવે એને આગળ વેચેલો નહીં વેચેલો અમને શું માહિતી હોય? એટલે અમને તો જે માહિતી અસીલ આપે તે પ્રમાણે અમારે તૈયાર કરવાનું, એમાં અમને આને ભાઈ દોષિત ઠેરવવાના. પોલીસમાં એક ફરિયાદ કરે, ખોટી ફરિયાદ કરે, પોલીસને ગાળ દેતા છે તમે? પોલીસ સ્ટેશનમાં એક માણસ ફરિયાદ કરવા જાય ને ખોટી ફરિયાદ કરે, પોલીસે ગાળ દેતા છે તમે? તેવી રીતે આ વકીલ પાસે આવ્યા, વકીલ માહિતી આપી તે પ્રમાણે એમણે દસ્તાવેજ કરી આપ્યો, એમાં એની જવાબદારી કઈ? ને ખરી વાત છે, કરપ્શન જો અટકાવવું હોય ને તો આ બધા ઓફિસરો છે ને એને પૂછે ને કે તમે દર ફેરી એન્ટ્રીના આના પૈસા લો, કઈ રસીદ આપતા છે? રસીદ આપતા છે ને? આ રજિસ્ટ્રારની ઓફિસમાં દર કલાકે ચેકિંગ થવું જોઈએ કે આ પૈસા વધારે તારી પાસે ક્યાંથી આવ્યા, તપાસ કરો. જે અટકાવવું હોય, પેલો પારદર્શક વહીવટની જે બધી વાતો છે તો તેમાં જુઓ.
એ શાના પૈસા લે તમને બી સમજ પડે. ચા પાણીનો શબ્દ છે આપણા દેશ માટે વપરાતો, પણ ચાના પાણીના તો સમજ જા, પણ આ તો ઉપર આ તો શીરાપુરીના થાય છે ભાઈ. સમજ પડી કે નહીં?
તો આ પ્રમાણે આજરોજ નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને એની અંદર એમની પડતર માંગણીઓને એ લોકોએ ઉલ્લેખી હતી. અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.